તો તમારું સ્વાગત છે મારી ચેનલ Dipeek@'s kitchenમાં. અને આજે આપણે બનાવવાના છીએ chocolate brownie, અને એ પણ ઘરે. જે બહાર આપણે ટેસ્ટ કરીએ છીએ એ આપણે આજે ઘરે બનાવવાના છીએ. તો ચાલો recipe સ્ટાર્ટ કરી લઈએ. તો એના માટે સૌથી પહેલાં આપણે વજન કાંટાની જરૂર પડશે. તો વજન કાંટામાં વજન કરી લઈશું આપણે પહેલાં તો કે કેટલું છે અને એને ટેર કરી લઈએ. તો 0થી જ્યારે કોઈ પણ વાસણ મૂકો ત્યારે આપણે ટેર જરૂર કરવાનું છે, કારણ કે એનાથી શું છે કે આપણું જે વજન કાંટાનું માપ છે એ 0 થઈ જાય. હવે અહીંયા મેં ડાર્ક chocolate લીધી છે, ડાર્ક chocolate કમ્પાઉન્ડ 2 એમની. તો એ અહીંયા મેં લીધી છે 138 ગ્રામ. 130થી 38 સુધી ચાલી જાય છે. હવે ફરીથી ટેર કરશું એટલે ફરીથી આપણું આવી જશે 0 ઉપર. તો આપણે જે કાંઈ વસ્તુ પણ એડ કરવી હોય તો એનો જ વજન થશે. જે પહેલાં જે વસ્તુનું આપણે વજન કર્યો હતો એ થશે નહીં એડ એમાં. એટલે આપણે હવે આની અંદર બટર એડ કરવાના છે. જે મેં અહીંયા ઘરનું માખણ છે એ જ લીધું છે. એ મેં અહીંયા લીધું છે 53 ગ્રામ. તમે 50 કે એટલું ગ્રામ લઈ શકો છો. હવે એ જે આપણે chocolate અને બટર છે એને આપણે ડબલ બોઇલરમાં આપણે બોઇલ કરવાની છે, એટલે કે ડબલ બોઇલરમાં એને પીગાળવાની છે. હવે પાણી ગરમ કરવા માટે મેં મૂકી દીધું છે. તો હવે આપણે અહીંયા મેં કન્ડેન્સ મિલ્ક લઈ લીધું છે 1 કપ, અરાઉન્ડ 1 કપ જેટલું. તમારે વધુ ઓછું જે પ્રમાણે તમે brownie બનાવો તો એ પ્રમાણે તમે વધુ ઓછું કરી શકો છો. તો અહીંયા ડબલ બોઇલરની મદદથી મેં અહીંયા chocolate અને માખણ બંને પીગાળી દઈશું. ઘરનું માખણ છે તો અનસોલ્ટેડ છે, સોલ્ટ એમાં નથી. તો જ્યારે આપણે બધા ડ્રાય એટલે કે સૂકા બધા મેંદો ને એ બધું એડ કરીશું એની અંદર આપણે થોડું મીઠું એડ કરી લઈશું. તો અહીંયા આપણી chocolate અને માખણ બંને એકદમ સરસ પીગળીને રેડી થઈ ગયું છે. તો આપણે ગેસ બંધ કરી દઈશું. અંદર માખણ થોડું હોય તો પણ એ ગરમ chocolate ના લીધે આપણે બધું માખણ છે સરસ રીતે પીગળી જશે. તો આપણે ગેસ બંધ કરી દીધો છે અને જે આપણી આ chocolate અને માખણ છે મેલ્ટ થયેલું એને આપણે એક તરફ મૂકી દઈશું. અને એની અંદર આપણે જે 1 કપ કન્ડેન્સ મિલ્કનું માપ કાઢ્યું હતું, કન્ડેન્સ મિલ્ક કોઈ પણ કંપનીનું ચાલશે, તો એ આપણે એની અંદર એડ કરી દઈશું. અને જો તમારી પાસે કન્ડેન્સ મિલ્ક ના હોય તો તમે 1 કપ જેટલું આપણે થોડી ખાંડ પણ એડ કરી શકો છો, પણ ખાંડ 1 કપ નહીં, અડધો કપથી થોડી વધારે લેવાની છે. તો હવે આપણે અહીંયા જે chocolate નું મેલ્ટેડ chocolate હતી એની અંદર આપણે બધું આ કન્ડેન્સ મિલ્ક એડ કરીને એને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. અને આ જ્યાં સુધી મિક્સ કરીએ છીએ, રિયલીમાં આ બધું જે chocolate અને brownie છે એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. હવે આ મિક્સ થઈ ગયું છે. હવે આપણે બધા જે ડ્રાય Ingredients, તો ડ્રાયમાં બધા આપણે 1 કપ જેટલો મેં અહીંયા મેંદો લીધો છે.
અને આપણે મેંદાની અંદર 2 ચમચી, મોટી ચમચી છે થોડી, તો 2 ચમચી જેટલા આપણે કોકો પાવડર એડ કરી દીધો છે. કોકો પાવડર પણ કોઈ પણ કંપનીનો હોય તો પણ ચાલે છે. અને અડધી ચમચી થોડી ઓછું બેકિંગ પાવડર અને આ છે અહીંયા આપણે 2 ચપટી જેટલું મીઠું. થોડું brownieમાં સહેજ મીઠું પણ એડ કરો અને થોડું આપણે જે બટર છે એના ભાગનું આપણે મીઠું એડ કરી દીધું છે. હવે આ જે બધા ડ્રાય Ingredients છે એને આપણે ગળણીની મદદથી આવી રીતે ગાળી લઈશું. બધા Ingredients છે એને મિક્સ કરી લઈએ. એને ગાળવા જરૂરી છે. એને આવી રીતે સરસ રીતે આપણે લોટ કેમ ચાળીએ છીએ એ રીતે ચાળી લેવાના છે. તો એ ચાળીશું તો લમ્સ નહીં થાય. હવે જે આપણા ડ્રાય Ingredients છે એ બધા આપણે જે મેલ્ટેડ chocolate હતી એની અંદર આપણે મિક્સ કરી લઈશું. અને આ મિક્સ કર્યા બાદ પણ જો કેક બનાવો તો કેકનું થોડું માપ અને મેજરમેન્ટ ઓછું છે. આટલી બધી આપણે એની અંદર chocolate એડ કરવાની આવતી નથી, પરંતુ આ brownie છે એટલે brownieનો ટેસ્ટ તમે જ્યારે બનાવો ત્યારે તમે ધ્યાન દેજો કે chocolate brownie અને chocolate નું જે આપણે સ્પોન્જ બનાવીએ છીએ બંનેનું માપ પણ અલગ છે અને બંનેનો ટેસ્ટ પણ અલગ છે. અને હા, એક જરૂરી વાત અને મારી અરજી, તો એના માટે અરજી એ છે કે જો તમે મારા વિડીયો ઉપર પહેલીવાર આવ્યા હોય, એટલે કે મારો વિડીયો પહેલીવાર જોતા હોય અને મારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો કે જેથી તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળી રહે. તો અને જો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરજો. અને હવે આપણે આ ડ્રાય Ingredients અને આપણે જે આ chocolate મેલ્ટ કરી હતી બટરને બંને, એ બધાને સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. એને એક જ દિશામાં ફેરવવાનું છે. બેકિંગ પાવડર એડ કર્યો છે એટલે એની એમ વાંધો નહીં આવે, સોડા એડ કરવાનો નથી. હવે આને આપણે એક જ દિશામાં સરસ રીતે, કે જેથી આપણે લોટ ચાળેલો છે એટલે ગાંઠા તો પડશે નહીં, પરંતુ સરસ રીતે આપણું બેટર છે એકદમ સરસ રીતે ફ્લફી થઈ જાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરતા રહીશું. તો આપણું બેટર સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને જે વાસણમાં આપણે brownie બનાવવાના છીએ એ વાસણને તેલથી આપણે થોડું ગ્રીસ કરી લઈશું. રિફાઇન્ડ તેલ લેવાનું છે, કોઈ આપણે જે સિંગ તેલ કે એ સુગંધવાળું તેલ આવે છે, સરસોનું તેલ, એ એડ કરવાનું નથી. અને એની ઉપર મેં અહીંયા બટર પેપર છે એ પાથરી દીધું છે. હવે જે આપણી brownieનું બેટર હતું એ આપણે આ ટીનની અંદર એડ કરી દઈએ અને બધું જે બેટર એ ટીનની અંદર આપણે નાખી દઈશું, એડ કરી દઈશું. મતલબ કે હવે જો સાઈડમાં આ રીતે ચોટેલું હોય તો એ રીતે આ સ્પેચ્યુલા છે એની મદદથી લેશો એટલે બધું જ જે આપણે અંદરનું બેટર છે એ બધું જ એકદમ આપણું જે વાડકો કે જે આટલું બાઉલ છે એ એકદમ સાફ થઈ જશે. અને સ્પેચ્યુલાનો ઉપયોગ એટલે જ કરીએ છીએ કે સહેજ વધારે પણ કાંઈ વધારે આપણે ચોટેલું પણ ન રહે અને આપણું વાસણ છે એકદમ ક્લીન થઈ જાય. હવે આને ટેપ કરવાનું છે 3થી 4 વાર અને એની ઉપર મેં ચોકલેટ ચિપ્સ એડ કરી છે. ચોકલેટ ચિપ્સના બદલે તમે ડ્રાયફ્રૂટ્સ પણ એડ કરી શકો છો. હવે જે ઓવન છે એને મેં 10 મિનિટ માટે 120, 180 ડિગ્રી ઉપર, સોરી, પ્રીહીટ કરી લીધું હતું. તો હવે એની અંદર આપણે આ brownie ને બેક થવા માટે મૂકીશું. તો એનું આપણે ટેમ્પરેચર છે 180 છે અને કન્વેક્શન મોડ ઉપર 25 મિનિટ માટે એને આપણે બેક કરી લઈશું. જો તમારી પાસે ઓવન ના હોય તો તમે તપેલામાં પણ આ રીતે ધીમા તાપે મૂકી શકો છો. તો આપણે અહીંયા brownie બેક થાય છે. હવે તમે જોઈ શકો છો, 25 મિનિટનો ટાઈમર ખતમ થઈ ગયો છે અને આપણી brownie પણ એકદમ રેડી થઈ ગઈ છે. 25થી 30 મિનિટના માપમાં તમારી brownie ખૂબ સરસ રીતે રેડી થઈ જ જાય છે. હવે આપણે એને અનમોલ્ડ કરી લઈશું. શું છે કે બટર પેપર હતું અને નીચે આપણે ઓઇલ લગાવેલું હતું, એટલે તરત જ ડીમોલ્ડ થઈ જશે. અને હવે આપણે કાગળ છે આપણું આ બેટર પેપર, એને પણ આપણે સહેલાઈથી નીકાળી લઈશું. તો તેલ લગાવેલું નીચે હતું, ઉપર નહોતું. પણ જો બટર પેપરની આ જ ખાસિયત છે કે કોઈ પણ કેક કે કાંઈ પણ હોય તો એ તરત સહેલાઈથી જે કેક બની જાય કે આવી brownie બની જાય તો સહેલાઈથી એ નીકળી જાય છે પેપર. હવે આપણે એને કટ કરી લઈએ. તો તમારે જેવડા પીસીસ જોઈએ એવડા પીસીસમાં કટ કરી લેવાના છે. મારું શું છે કે મેં અહીંયા નાના નાના પીસીસ કર્યા છે, કારણ કે હું આજે અમારા પડોશીઓ છે એ બધાને આજે ટેસ્ટ કરાવવાની છે અને મારા નવું ઓવન છે એટલે મેં બધા એના માટે આ brownie બનાવી છે અને ટેસ્ટ કરાવડાવી છે. તો એની ઉપર હવે આ ગનાશ છે જે હું કેકમાં યુઝ કરું છું, એ જ ગનાશ આની ઉપર આપણે આવી રીતે ડેકોરેશન કરી લેવાનું છે બધું. આ મારું પહેલો નવા ઓવન બાદ મારું આ પહેલી recipe છે જે મેં બનાવી છે. તો રેડી છે આપણી brownie અને તમને હું આવી રીતે વચ્ચેથી કટ કરીને પણ આવી રીતે બતાવીશ. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે બેક થઈ ગઈ છે. તો તમે પણ ટ્રાય કરો અને બાદમાં મને જણાવો કે તમને કેવી લાગી આ recipe અને લાઈક જરૂરથી કરજો.